હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલ Chandrika's Kitchen-Gujaratiમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ તો મિત્રો બધીજ ઘરની વસ્તુથી એકદમ ટેસ્ટી મીઠાઈ આપણે બનીને તૈયાર કરી છે. તો આ રેસીપી એકવારથી જરૂરથી ટ્રાય કરજો. તો મિત્રો આજે આપણે મીઠાઈ બનાવવાના છીએ જે કોઈ પણ તહેવારમાં આપણે એકદમ ઓછા ખર્ચામાં બનીને તૈયાર કરી શકીએ છીએ અને તે પણ એકદમ આસાનીથી. અને બધી જ આપણે ઘરની વસ્તુ લેવાની છે, કોઈ આપણે બહારથી વસ્તુ લેવા જવાની જરૂર નથી. તો આપણે દૂધ લીધું છે, આ દૂધનું આપણે પનીર બનાવવાના છીએ. તો દૂધને આપણે ગરમ થવા દઈશું ને આ એક લીટર દૂધ છે અને ફૂલ ફેટ લીધું છે મેં. તો દૂધ આપણું આ રીતે ગરમ થઈ ગયું છે અને દૂધમાં આ રીતે એક ઉભરો આવી ગયો છે. તો હવે આપણે આ જ દૂધમાંથી એક લીટર દૂધમાંથી આપણે પાંચ ચમચા કાઢી લઈશું એક બાઉલમાં અલગથી. તો આ રીતે હું પાંચ ચમચા કાઢી લઈશ, જે આપણે મીઠાઈ બનાવવાના છીએ જેનાથી તેમાં કામમાં લેવાના છીએ. તો આ રીતે પાંચ ચમચા મેં આ રીતે દૂધ કાઢી લીધું છે અલગથી. તો આ દૂધમાં આપણે આ રીતે કેસર નાખી દઈશું, જેથી આપણે મીઠાઈમાં કોઈ કલર નાખવાની જરૂર નહીં પડે. કેસરથી જ આપણું સરસ એકદમ કલર આવી જવાનો છે. મિક્સ કરી લઈશું કેસરને એકદમ સારી રીતે. અને હવે આપણે આ દૂધને સાઈડમાં કરી લઈશું. અને હવે આપણે જે આ બાકીનું દૂધ છે તેમાં આપણે એક લીંબુનો રસ લીધો છે મેં, તો તેને આપણે થોડું થોડું કરીને નાખશું અને દૂધને આપણે ફાડવાનું છે, પનીર બનાવવાનું છે. તો આ રીતે આપણે થોડું થોડું કરીને નાખતા જઈશું અને દૂધને ફાડતા જઈશું. તો હવે બધો જ લીંબુનો જે રસ છે તે બધો નાખી દઈશું આપણે. અને હવે આપણે દૂધને ઉકાળવાનું છે બે મિનિટ માટે, જેથી આપણું એકદમ સરસ પનીર બની જશે. તો આ રીતે પનીર બનવા લાગ્યું છે આપણું અને પાણી પાણી આ રીતે છૂટું પડવા લાગ્યું છે. તો પનીર આ રીતે એકદમ સરસ બની ગયું છે. તો ગેસ બંધ કરી લઈશું. હવે આપણે એક ચાળણીમાં ચાળી લઈશું પનીરને આ રીતે.
આપણે ઠંડુ પાણી નાખી દઈશું ઉપરથી આ રીતે, જેથી લીંબુનો ખટાશ જે છે તે બધો નીકળી જાય. અને આપણે બીજો ગ્લાસ પણ આ રીતે નાખી દઈશું ઠંડા પાણીનો. અને હવે બધું જ પાણી આમાંથી નીતરી જાય ત્યાં સુધી આપણે દસ મિનિટ માટે મૂકી રાખીશું, જેથી આમાંથી બધું જ પાણી પનીરમાંથી નીતરી જશે આ રીતે. તો દસ મિનિટ થઈ ગઈ છે અને પનીરમાંથી આ રીતે બધું જ પાણી નીતરી ગયું છે અને દૂધ પણ આપણું એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને કેસરનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે. આપણે આ એક મિક્સરનો જાર લઈ લીધો છે અને હવે તેમાં આપણે પનીર લઈ લઈશું. તો આ રીતે પનીર લઈ લઈશું. અડધો કપ આપણે milkpowder લીધો છે તે પણ લઈ લઈશું. અડધો કપ આપણે ખાંડ લીધી છે તે પણ લઈ લઈશું. અને હવે આપણે જે આ કેસરવાળું દૂધ બનાવ્યું છે તે પણ લઈ લઈશું મિક્સરની જારમાં અને બધી જ વસ્તુને આપણે પીસી લઈશું સારી રીતે. તો મેં આ બધી જ વસ્તુને આ રીતે મિક્સરની જારમાં પીસી લીધી છે અને આ રીતે એકદમ થીક મિશ્રણ બનાવીને તૈયાર કર્યું છે. મેં એક આ પેન લીધું છે અને પેન ગરમ થઈ ગયું છે, તો પેનમાં હવે આપણે એક ચમચી ઘી નાખી દઈશું. બહુ ઘીની જરૂર નથી, અત્યારે આપણે એક ચમચી નાખીશું અને જ્યારે આપણી મીઠાઈ બનવા આવશે ત્યારે આપણે એક ચમચી નાખીશું. તો બધા જ મિશ્રણને આ રીતે પેનમાં લઈ લઈશું અને હવે ગેસને આપણે ફાસ્ટ કરી લઈશું અને આ મિશ્રણ એકદમ થીક થઈ જાય ત્યાં સુધી આપણે તેને આ રીતે ચલાવતું રહેવાનું છે. મીઠાઈમાં ફ્લેવર સારો આવે તેના માટે મેં આ બે ચમચી કસ્ટર્ડ પાવડર લીધો છે તે પણ નાખી દઈશું. અડધી ચમચી આપણે ઇલાયચી પાવડર નાખી દઈશું અને હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને આપણે ચલાવતું રહેવાનું છે જ્યાં સુધી એકદમ સરસ થીક ના થાય ત્યાં સુધી. તો આ રીતે આપણે ચલાવતા રહીશું. તો અત્યારે ચાર મિનિટ જેવું થયું છે અને મિશ્રણ આપણું આ રીતે થોડું થીક થઈ ગયું છે, તો હજુ આપણે થોડું તેને થીક કરીશું. તો મિશ્રણ આપણું એકદમ સરસ આ રીતે થીક થઈ ગયું છે અને હવે પેનમાં આ રીતે ચીપકતું પણ નથી, એકદમ સરસ થીક થઈ ગયું છે. તો હવે આપણે તેમાં એક ચમચી ભરીને ઘી નાખી દઈશું આ રીતે અને હજુ આપણે બે મિનિટ માટે ચલાવી લઈશું. તો એકદમ સરસ સ્મૂધ આપણું મિશ્રણ રેડી થશે. તો આ રીતે ફાસ્ટ ગેસ કરી અને બે મિનિટ માટે આપણે હજુ કૂક કરી લઈશું.
તો મિત્રો, આ મીઠાઈ રક્ષાબંધન સ્પેશિયલ છે. બધી જ ઘરની વસ્તુથી આપણે એકદમ આસાનીથી આ મીઠાઈ બનાવીને તૈયાર કરી શકીએ છીએ તહેવારોમાં. અને આ મીઠાઈ એકવાર તમે ટ્રાય કરશો તો બહારની પણ બધી મીઠાઈ ભૂલી જશો. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો મિશ્રણ આપણું એકદમ સરસ થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને હવે આપણે તેને ઠંડુ થવા દઈશું. ઠંડુ કરવા માટે આપણે બીજી એક થાળીમાં લઈ લેવાનું પેનમાંથી. તો પેનમાંથી આપણે કાઢી લઈશું અને હવે આપણે પંખા નીચે અડધો કલાક માટે ઠંડુ કરવા મૂકી દઈશું. તો અડધો કલાક થઈ ગયો છે અને આપણું મિશ્રણ આ રીતે એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને ઠંડુ થયા પછી એકદમ સરસ આ રીતે થીક પણ થઈ ગયું છે. તો હવે આપણે એક બટર પેપર લઈશું અને બટર પેપર ઉપર આપણે આ મિશ્રણને લઈ લઈશું. હવે આપણે સેટ કરી લઈશું. તો આ રીતે સારી રીતે સેટ થઈ જાય પછી આપણે ઉપરથી પિસ્તા નાખીશું આ રીતે. તો આ રીતે મેં પિસ્તાનો પાવડર કરી લીધો છે, તો તે નાખીશું આપણે. તો હવે આપણે રોલ વાળી લઈશું આ રીતે. તો આ રીતે આપણે બટર પેપરની મદદથી ચોંટાડતું જવાનું અને રોલ વાળતું જવાનું છે આ રીતે. તો રોલ આપણો એકદમ સરસ આ રીતે વળાઈ ગયો છે. તો હવે આપણે તેને બટર પેપરથી એકદમ સરસ કવર કરી લઈશું આ રીતે. અને હવે આપણે તેને ફ્રીજમાં મૂકી દઈશું એક કલાક માટે. તો આ રોલને આપણે ફ્રીજમાં મૂકી દઈશું એક કલાક માટે, જેથી એકદમ સરસ આપણી મીઠાઈ સેટ થઈ જશે. તો એક કલાક થઈ ગયો છે અને આપણે મીઠાઈને ફ્રીજમાંથી બહાર કાઢી લીધી છે અને મીઠાઈ એકદમ સરસ રીતે સેટ થઈ ગઈ છે. હવે આપણે ઉપરથી આ રીતે ચાંદીનું વર્ક લગાવીશું અને હવે આપણે આ મીઠાઈને કટ કરી લઈશું. તો આ રીતે આપણે કટ કરી લઈશું.
તો હવે આપણે ગાર્નિશ માટે આ રીતે ઉપરથી પિસ્તા નાખી દઈશું. તો મિત્રો, આપણી મીઠાઈ બનીને એકદમ તૈયાર છે અને બધી જ ઘરની વસ્તુથી આપણે બનાવીને તૈયાર કરી છે અને તે પણ એકદમ ઓછા ખર્ચામાં. તો આપણી એકદમ સરસ આ રીતે મીઠાઈ બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે એકવાર ચેક કરી લઈશું. તો એકદમ સરસ અને એકદમ મુલાયમ આપણી મીઠાઈ બની છે. તો એકવારથી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી. જય શ્રી કૃષ્ણ મિત્રો.